સુરતના વરાછા એકે રોડની ઘટના. વરાછા એકે રોડ ઉપર અકસ્માતની ઘટના બની છે. મુસાફરથી ભરેલ એસટી બસ પલટી મારી ગઈ છે. જી હા, મુસાફરોથી ભરેલી એસટી બસ પલટી મારી ગઈ છે. ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે અચાનક બસ પલટી મારી જાય છે. એસટી બસ ફૂલ સ્પીડમાં જતી દેખાઈ રહી છે. સીસીટીવીમાં એસટી બસ ફૂલ સ્પીડમાં જતી જોવા મળી રહી છે. બસ vapi ડેપોથી dahood જઈ રહી હતી. જી હા, બસ vapi ડેપોથી dahood તરફ જઈ રહી હતી. ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા આ અકસ્માતની ઘટના બની છે. કેટલાક મુસાફરોને આ અકસ્માતમાં ઈજા પહોંચી છે. જી હા, આ અકસ્માતમાં કેટલાક મુસાફરોને સામાન્ય ઈજા પહોંચી છે. ડ્રાઈવર દારૂના નશામાં હોવાની વાત સૂત્રો તરફથી મળી રહી છે.